ભારત પાકિસ્તાન યુદ્ધના પગલે રાઉન્ડ ક્લોક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. આજરોજ આણંદ જિલ્લાના ખંભાત શહેર નજીક આવેલ વિશાળ દરિયા કિનારે સાંજે પાંચ કલાકે ખંભાત મામલતદાર શ્રી મનીષભાઈ ભોઈના અધ્યક્ષ સ્થાને દરિયા કિનારે માછીમારોની મીટિંગ બોલાવી સૂચનાઓ આપવામાં આવી હતી. ખાસ જણાવવામાં આવ્યું, જ્યારે પણ ખંભાતના દરિયા કિનારેથી માછીમારો દરિયામાં માછીમારી કરવા જાય ત્યારે કોઈ અજાણી વ્યક્તિ કે બોટ નજરે પડે ત્યારે એસઆરડી જવાનો તેમજ પોલીસ તંત્રને તાત્કાલિક જાણ કરવાની રહેશે. જ્યારે ખંભાત શહેર પીઆઈ વીપી ચૌહાણ દ્વારા માછીમારોને સૂચના આપવામાં આવી હતી કે જ્યારે દરિયામાં માછીમારી કરવા જાઓ ત્યારે પોલીસ તંત્ર તરફથી રજિસ્ટરમાં એન્ટ્રી કરાવવાની રહેશે. ખંભાતના સમુદ્ર કિનારે હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી બાર એસઆરડી જવાન તેમજ શહેર પોલીસ તંત્રના દસ જવાનો સહિત એક પીએસઆઈ અધિકારી દ્વારા ચોવીસ કલાક પોલીસ પેટ્રોલિંગ અને બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. રિપોર્ટર શૈલેષ પંડ્યા, સંયોગ ન્યૂઝ, ખંભાત, આણંદ.
શું નામ તમારું?
ગુણવંતભાઈ હીરાભાઈ દેવી પૂજક.
ગુણવંતભાઈ, દરિયો ખેડો છો, તંત્ર દ્વારા શું સૂચના આપવામાં આવી?
તંત્ર દ્વારા એ સૂચના આપવામાં આવી કે અત્યારે ભારત પાકિસ્તાન વચ્ચે થોડી તંગદિલી ઊભી થઈ છે, એના અનુસંધાનમાં તમે દરિયો જે ખેડવા જાઓ છો તો કોઈ માણસ અજાણ્યો મળે, કોઈ બોટ અજાણી મળે તો તરત જ તંત્રને તમારે ઇન્ફોર્મ કરવાનું.
હાલ દરિયામાં શું પરિસ્થિતિ છે?
હાલની દરિયા દરિયામાં એ પરિસ્થિતિ કે અત્યારે તો કંઈ છે નહીં, પણ મામલતદાર સાહેબ અને પીઆઈ સાહેબ એમની જે સૂચના આપી એના અનુસંધાનમાં અમે એલર્ટ રહીએ છીએ કે કોઈ આવે તો તાત્કાલિક જાણ કરી દેવાની. અમારે એમની અમારી જોડે તો એવા સાધનો છે, જે ફોન છે, એ તાત્કાલિક જાણ કરી કે ભાઈ બોટ આવી છે કે કોઈ માણસ અજાણ્યો છે. હવે માણસ અજાણ્યો હોય તો અમને ખબર જ પડી જાય અને દરરોજ જે માણસો મળે છે તો અમને મળે છે. એ આજુબાજુ મારા પડોશી છે, આ કાવીવાળા ભેગા થાય, તળા તલાઈવાળા ભેગા થાય, વડગામવાળા ભેગા થાય, એ તો અમે માણસ અરજપરજ જાણીએ છીએ કે ભાઈ આ માણસો છે, આ માણસો છે, એટલે કોઈ એ છે નહીં. બરાબર.
ભારત પાકિસ્તાનની તંગદિલીને લઈ ખંભાતના દરિયા કિનારે કેવી સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી?
આ પરિસ્થિતિને ધ્યાને રાખીને પોલીસ તંત્ર દ્વારા એસઆરડી જમા જવાનો અને એને મૂકવામાં આવેલા છે. અહીંયા ખંભાતના જે દરિયાઈ ડંકો કહેવાય ત્યાં ચોવીસ કલાકનો એસઆરડી બંદોબસ્ત રાખવામાં આવેલો છે. એ સિવાય દસ બીજા પોલીસના જવાનો અને અધિકારીની નિમણૂક કરવામાં આવેલી છે. આપણા ખંભાતના દરિયાને કુલ અગિયાર ગામો અસરગ્રસ્ત થાય છે, જે દરિયા કિનારે છે. ત્યાં તમામ જગ્યાએ પોલીસના સઘન બંદોબસ્ત મૂકવામાં આવેલા છે. એ છતાં અને round the clock senior police અધિકારી દ્વારા પીઆઈ સાહેબના જે રાઉન્ડ મારવામાં આવે છે અને માછીમારોની મિટિંગ બોલાવી અને તેઓને સમજણ આપવામાં આવેલી છે કે કોઈ પણ હિલચાલ જણાય, કોઈ શંકાસ્પદ માણસ જણાય તો જાણ કરવી. અત્યારે ખંભાતથી વડગામ સુધી માછીમાર લોકો જતા હોય છે. એમની દસેક જેટલી બોટ છે. સામે કિનારે કાવી કંબોઈ આવે છે, ત્યાંના પણ માછીમારો જતા હોય છે અને અહીંયા સ્થાનિક માછીમારો એ લોકોને પણ ઓળખતા હોય છે. તો આ બધાને જાણી અને એ સિવાય કોઈ અજાણ્યું માણસ આવે કે કોઈ એવી પ્રવૃત્તિ ધ્યાનમાં આવે તો તાત્કાલિક ફોન કરવાનું જણાવ્યું છે.